નમસ્કાર દોસ્તો, મારા યુટ્યુબ ચેનલ ઉપર તમારું સ્વાગત છે. તે આજે હું તમારા માટે એક vashikaran ટોટકો છે આ લઈને આવ્યો છું. ઘણા બધા લોકોએ એનો લાભ મેળવ્યો છે, તમે પણ એનો લાભ મેળવો. વિધિ કરવાનું ફક્ત એ જ છે કે તમારા મનમાં શ્રદ્ધા વિશ્વાસ હોવો જોઈએ. તમે વિશ્વાસ રાખતા હો તો જે વિધિ કરીએ તો ફળ આપે, ન કરે વિધિ ફળ ન આપે. તમારા મનમાં પાપ નહીં હોવું જોઈએ. તમારા મનમાં જે ખરેખર જ વિશ્વાસ હો, ખરેખર જ તમે કિસીને ચાહતા હો તો જ તમારે આ વિધિ કરવાની, ન કર આ વિધિ તમારે નહીં કરવાની. આ વિધિ કર્યા પછી તમે જોશો કે તમારા પ્યારમાં, તમારા પ્રેમમાં જે દૂરિયા થઈ ગઈ હતી, જે અનબન થઈ ગઈ હતી, એ બધી દૂર થઈ ગઈ છે. આ કર્યા પછી ગમે એટલી દૂર હોય માણસ, એ તમારી પાસે આવી જશે, એ તમને પ્રેમ કરવા લાગશે, તે એ તમારાથી જે દૂર થઈ ગયો તે ફરીથી આવી જશે. એ પ્રેમી અથવા પ્રેમિકા કરી શકે છે, પ્રેમી અથવા પ્રેમિકા કરી શકે છે, પતિ પત્ની પણ કરી શકે છે. કંઈક વારી પતિ પત્નીમાં પણ ઘણો બધો પ્યાર હોય છે, પણ કંઈક વાર એવી નડતર આવી જાય છે કે ઘરમાં ક્લેશ થવા લાગે છે, ઘરમાં ઝઘડા થવા લાગે છે, તો પણ પતિ પત્ની માટે તે પતિ પત્ની માટે પણ કરી શકે છે. તે આ કર્યા પછી તમે જોશો કે તમે તમારા પ્યારમાં જે કાંઈ પણ પરેશાની હતી દૂર થઈ ગઈ છે. તે જે તમને મારો વિડીયો સારો લાગે તો એને લાયક હતા શેર જરૂર કરજો. શેર કરવાથી એ ફાયદો છે કે બીજાને પણ એનો લાભ મળે. તે જે તમે મારા ચેનલ ઉપર નવા છો તો મારા ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આગળથી હું કોઈ વિડીયો નાખું તો સો તો પહેલાં એ વિડીયો તમને મળે. તે આજે હું આ જે મંત્ર છે, આ જે વિધિ છે, આ વિધિ હું તમને બતાવી રહ્યો છું. આ વિધિ કર્યા પછી તમારા પ્યારમાં, તમારા પ્રેમમાં બધું હરખું થઈ જાય. આ પાણીનો એક ગ્લાસ લેવાનું છે, તે એમાં બે લોંગ જોઈએ છે. કેટલા લોંગ જોઈએ છે? બે લોંગ હોવા જોઈએ. લોંગ ખંડિત નહીં હોવા જોઈએ. ઉપરની જેડી ટોપી હોય છે એ લોંગમાં રહેવી જોઈએ. એ વિધિ કરવાનો તરીકો એમ જ છે કે આ જે ગ્લાસનો પાણીનો છે એ ગ્લાસમાં બે લોંગ એવી રીતના તમારે લઈ લેવાના છે. તે એને એવી રીતના પાણીમાં ખાલી ઉપરનો જ હિસ્સો પાણીમાં ડૂબાડવાનું છે. તે પછી તમારે આ મંત્રનું જાપ કરવાનું છે. આ મંત્ર છે ઓમ નમો દેવ આદિ રૂપાય અમુકે આકર્ષણ કુરુ કુરુ સ્વાહા. એક વારી થઈ ગયો, પછી તમારે એને બીજી વારી એમાં ડૂબોઈ લેવાનું છે. તે પછી ફરીથી તમારે મંત્રનું જાપ કરવાનું છે. ઓમ નમો દેવ આદિ રૂપાય અમુકસ્ય આકર્ષણ કુરુ કુરુ સ્વાહા. એવી રીતના તમારે 7 વારી એ વિધિ કરવાની છે.
આ મંત્ર તમે જોઈ લેજો. આ મંત્ર એવી રીતના કરવાનું છે તમારે. ઓમ નમો દેવાદિ રૂપાય અમુકસ્ય આકર્ષણે કુરુ કુરુ સ્વાહા. જ્યાં મેં અમુકસ્ય લખ્યો છે ત્યાં તમારે તમારા પ્રેમીનું અથવા તમારા પ્રેમિકાનું નામ લઈ લેવાનું. પતિ યા પત્ની માટે કરી રહ્યા છો તો તમારે એમનું નામ લઈ લેવાનું છે જ્યાં અમુક છે. તો એ 7 વારી તમારે આ વિધિ કરવાની છે કે આ બે લોંગને તમે એમાં ડુબોડવાના છે, તે બહાર કાઢી લેવાના છે. તે 7 વાર તક તમારે આ વિધિ કરવાની છે. આ વિધિ કરવાની ક્યારે છે? આ વિધિ થવાની છે ફક્ત રાત્રિ 12થી 3ના ગાળામાં આ વિધિ તમારે કરવાની છે. જ્યારે તમે આ ડુબાડતા હો ત્યારે તમને તમારી પ્રેમિકાનું, તમારા પ્રેમીનું જે ધ્યાન છે તમારા મનમાં હોવું જોઈએ, એનો ચહેરો મેરો તમારા ધ્યાનમાં હોવું જોઈએ. તમારું જે ધ્યાન છે એ ફક્ત એની ઉપર જ રહેવું જોઈએ, બીજે કોઈક પાસે હોવું નહીં જોઈએ. જ્યારે તમે આ વિધિ કરતા હો ત્યારે તમને કોઈ જોવે નહીં, તમે બિલકુલ એકલા વિધિ કરજો ઓર શાંત મને વિધિ કરજો. ઓર રાત્રિ એ 12નાથી લઈને 3ના ગાળામાં તમારે વિધિ કરવાની છે. આ વિધિ કરવાની કેટલી વાર છે? આ વિધિ 7 શનિવાર કરવાની છે. ફક્ત શનિવારના દિવસે જ થશે આ વિધિ. તેમાં ફક્ત તમને 7 શનિવાર આ વિધિ કરવાની છે. તે જે આ મંત્ર છે, આ મંત્ર તમે ચાહો છો કે હું સિદ્ધ કરી લઉં, તે સિદ્ધ કરીને હું કરી શકું, તો એને સિદ્ધ કરવા માટે તમને એ મંત્રના જે જાપ છે એ જાપ તમને 31,000 કરવા પડશે. કેટલા કરવા પડશે? 31,000 જાપ. 30,000 અને 1, 31,000 જાપ તમારે આ તમે જે કરી લેશો તે આ મંત્ર તમારું સિદ્ધ થઈ ગયું છે. પછી તમે પોતે પણ ગમે એને બીજાનું પણ તમે કરી શકો છો. તે આ વિધિ 7 વારી તમારે કરવાની છે. આ જે પાણીનો ગ્લાસ છે, આ વિધિ કર્યા પછી તમારે આ પાણીનો ગ્લાસ છે એ તમારે પાણી પી લેવાનું છે. તે આ જે બે લોંગ છે એ બે લોંગ મોઢામાં મૂકીને તમારે ખાઈ જવાના છે, એને બહાર નહીં છૂટવાના ક્યાંય, એ ખાઈ લેવાના છે. તે આ જે પાણી છે તમારે પી લેવાનું છે. તે 7 શનિવાર લગાતાર તમારે આ વિધિ કરવી પડશે. જે એક શનિવાર વચમાં જે તમે 2 શનિવાર કરી લીધા તે ત્રીજો શનિવાર નથી કર્યો.